નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ 10 GANIT, એમાં જે પ્રકરણ 9 છે ત્રિકોણમિતિના ઉપયોગો, ખૂબ જ રસપ્રદ પ્રકરણ છે. સાથે સાથે વ્યવહારમાં પણ ખૂબ ઉપયોગી છે. આના ઉપયોગો પણ આપણે જોઈશું કે કયા ક્ષેત્રોમાંના ઉપયોગો થાય છે. આ પ્રકરણની અંદર કેટલાક પારિભાષિક શબ્દો આવે છે, વિશિષ્ટ શબ્દો આવે છે અથવા તો પદો આવે છે એવું કહી શકાય. તો આ વિડીયોની અંદર આપણે આ પદો જોવાના છે, એને સમજવાના છીએ. વ્યવહારમાં આ પ્રકરણનો ઉપયોગ ખૂબ વ્યાપક છે મિત્રો. આ પ્રકરણની અંદર કયા પ્રકારનો દાખલો હોય અને એની અંદર કયું સૂત્ર વાપરવું તેની પણ સમજ મેળવવાના છે. સાથે સાથે સૂત્ર જે છે, ઉપયોગી સૂત્રો, એને યાદ રાખવાની આપણે એક ટેકનિક પણ જોવાના છીએ. મિત્રો, વ્યવહારમાં જે અમુક અંતરોનું માપન તમારે સીધે સીધું માપવું હોય, એટલે કે પ્રત્યક્ષ માપવું હોય તો ખૂબ મુશ્કેલ હોય છે. દાખલા તરીકે ટેકરીની ઊંચાઈ, આ ટેકરી હોય ખૂબ ઊંચી હોય, અથવા બીજી રીતે કહું તો પર્વત હોય એ ખૂબ ઊંચો હોય અને તમારે એની ઊંચાઈ આપણે જે મીટર પટ્ટી હોય કે જે માપવાની ટેપ હોય એના વડે તમે માપો તો ખૂબ મુશ્કેલી પડે, અથવા આપણે ના માપી શકીએ એવું પણ કહી શકીએ, કેમ કે એટલી લાંબી આપણી જોડે ટેપ પણ ના હોય. એવી જ રીતે નદી હોય અને એની પહોળાઈ માપવી હોય, ખૂબ મોટી નદી હોય, એની લંબાઈ માપવી હોય, એની પહોળાઈ માપવી હોય તો ખૂબ મુશ્કેલી પડે. ઉપરાંત બે અવકાશી પદાર્થો વચ્ચેનું અંતર, એટલે કે પૃથ્વી અને માની લો કે મારે સૂર્ય વચ્ચેનું અંતર માપવું છે, પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર માપવું છે, અથવા તો કોઈ પણ બે અવકાશી પદાર્થો છે એમની વચ્ચેનું મારે અંતર માપવું હોય અને હું સીધી રીતે માપવા જાઉં, એટલે કે મીટર ટેપ વડે માપવા જાઉં તો હું ના માપી શકું. અને તમને કહું કે તમે માપો તો તમે પણ એમ કહેશો કે માપી શકાય નહીં. તો આવા અંતરો માપવા હોય તો શું કરી શકાય? આપણી જોડે આનો કોઈ રસ્તો છે ખરો? તો આવા અંતરોના માપન માટે મિત્રો ત્રિકોણમિતીય પદ્ધતિઓ જે છે એ ખૂબ ઉપયોગી છે અને એના આપણે ઘણા દાખલાઓ આ પ્રકરણમાં ભણવાના છીએ. આવા અંતરો જે છે મિત્રો, ખાસ કરીને ખગોળશાસ્ત્રમાં, એટલે કે અવકાશનું વિજ્ઞાન છે એમાં નેવિગેશન એટલે નૌકાશાસ્ત્રમાં મિત્રો માપવામાં આવે છે અને એ વખતે આ ત્રિકોણમિતીય પદ્ધતિઓ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. આના માટે સ્પેશિયલ સાધનો પણ આવે છે, એને સેક્સ્ટન્ટ અને થિયોડોલાઇટ કહે છે મિત્રો. આ પ્રકરણની અંદર કેટલાક શબ્દો અથવા તો કેટલાક પદો જે છે એનો આપણે વારંવાર ઉપયોગ કરીશું, તો આ પદો અથવા તો આ શબ્દોને આપણે બરાબર સમજી લઈએ. તો એવો જ એક શબ્દ છે ક્ષૈતિજ રેખા.
ઘણી વખત આને સમક્ષિતિજ રેખા પણ કહેવામાં આવે છે મિત્રો. તો ક્ષૈતિજ રેખા કોને કહેવાય? નિરીક્ષકની આંખમાંથી, નિરીક્ષક એટલે જોનાર, જે વ્યક્તિ આ ઘટના જોવે છે, જે વ્યક્તિ આ નોંધે છે આ ઘટનાને, અવલોકનકાર બીજી રીતે કહીએ તો નિરીક્ષકની આંખમાંથી નીકળતી અને પૃથ્વીની સપાટીને સમાંતર રેખાને ક્ષૈતિજ રેખા કે સમક્ષિતિજ રેખા કહે છે. કેવી રીતે ચાલો જોઈએ મિત્રો. માની લો કે આપણે અવલોકનકાર છીએ, આપણે જ જોઈએ છે કોઈ ઘટનાને, કોઈ વસ્તુને જોવાની છે તો, અને આ જે છે એ પૃથ્વીની જમીન છે, એટલે કે પૃથ્વીની સમતલ સપાટી છે એમ કહીએ તો પૃથ્વીની જે આ સમતલ સપાટી છે એને સમાંતર આ જે રેખા છે એને સમાંતર છે અને અવલોકનકારની આંખમાંથી નીકળે છે. આવી જે રેખા છે એને ક્ષૈતિજ રેખા કહેવામાં આવે છે. ટૂંકમાં ક્ષૈતિજ રેખા એટલે અવલોકનકારની અથવા તો નિરીક્ષકની આંખમાંથી નીકળતી અને આ જે પૃથ્વીની સપાટી જે છે એને સમાંતર હોય એવી રેખાને આપણે ક્ષૈતિજ રેખા કહીએ છીએ, અથવા તો સમક્ષિતિજ રેખા પણ કોકવાર કહી શકાય. ઘણા પુસ્તકમાં એને સમક્ષિતિજ રેખા કહે છે. હવે દ્રષ્ટિ રેખા. દ્રષ્ટિ એટલે આપણે જેની તરફ નજર કરીએ છીએ, નિરીક્ષકની આંખમાંથી નીકળતી અને નિરીક્ષણ હેઠળના પદાર્થ સુધી લંબાવેલ રેખાને દ્રષ્ટિ રેખા કહે છે. હવે માની લો કે આપણે કોઈ વસ્તુનું અવલોકન કરવાનું છે, એ વસ્તુ ઉપર પણ હોઈ શકે અને એ વસ્તુ નીચે પણ હોઈ શકે. દાખલા તરીકે મેં તમને કહ્યું કે આપણે અહીંથી જોઈએ છે, આ આપણી આંખ છે, તો આ પૃથ્વીની સપાટીને સમાંતર જે છે એને આપણે ક્ષૈતિજ રેખા કહીએ છીએ. હવે આપણે કોઈ વસ્તુ જોવાની છે અને એ વસ્તુ માની લો કે ઉપર છે, મારે માની લો કે આકાશમાં પ્લેન ઉડે છે અને પ્લેનને જોવું છે, તો આપણે દ્રષ્ટિ કઈ તરફ કરવી પડશે? ઉપર. તો અવલોકનકારમાંથી એટલે કે આપણી આંખમાંથી નીકળતી આ જે રેખા છે કે જે આપણે વસ્તુ તરફ લંબાઈએ છીએ, વસ્તુને જોવા માટે જોઈએ આ રેખા નીકળે છે, એને જોડતી જે આ રેખા છે એને દ્રષ્ટિ રેખા કહેવામાં આવે છે. આ જે સમાંતર છે એને તો ક્ષૈતિજ રેખા જ કહેવામાં આવે છે. હવે એવું પણ બને કે વસ્તુ હંમેશા ઉપર ના હોય, એ આ ક્ષૈતિજ રેખા પર પણ હોઈ શકે અથવા એનાથી નીચે પણ હોઈ શકે છે. માની લો કે મારે નીચે જોવું પડે છે, આ સબમરીન છે એ નીચેની તરફ હોય, પાણીમાં આપણને દેખાતી હોય, આપણે ઊભા હોઈએ ને, તો આપણે દ્રષ્ટિ કઈ તરફ કરવી પડે છે? નીચેની તરફ. તો આને આપણે દ્રષ્ટિ રેખા કહીશું. આમ જ્યાં પૃથ્વીની સપાટીને સમાંતર જોનાર અવલોકનકાર અથવા તો નિરીક્ષણ કરનારની આંખમાંથી આ જે રેખા નીકળે છે એને ક્ષૈતિજ રેખા કહેવામાં આવે છે. અવલોકનકાર જે વસ્તુને જુએ છે એ વસ્તુ ઉપર પણ હોઈ શકે, એ વસ્તુ નીચે પણ હોઈ શકે, એ વસ્તુ અહીં ક્ષૈતિજ રેખા પર પણ હોઈ શકે છે. તો એને જોવા માટે જે આ વસ્તુ અને અવલોકનકારની આંખમાંથી આ જે જોડતી રેખા છે મિત્રો, એને દ્રષ્ટિ રેખા કહેવામાં આવે છે. આમ આપણી પાસે બે પ્રકારની રેખાઓ થઈ, એક ક્ષૈતિજ રેખા અને બીજી દ્રષ્ટિ રેખા.
મિત્રો, આ જે દ્રષ્ટિરેખા છે એ ક્ષૈતિજ રેખા સાથે જુદી જુદી સ્થિતિને કારણે બે પ્રકારના ખૂણા જે છે એ બનાવે છે, બે પ્રકારના ખૂણાઓ બનાવે છે. એમાંનો એક ખૂણો છે ઉત્સેધ કોણ અને બીજો ખૂણો છે અવસેધ કોણ. આ બંને ખૂણાઓ વિશે આપણે આ પ્રકરણમાં વારંવાર ભણવાનું થશે અથવા તેનો ઉપયોગ કરવાનો થશે. એટલે આ બંને ખૂણાઓને આપણે બરાબર સમજી લઈએ કે કોને ઉત્સેધ કોણ કહેવાય અને કોને અવસેધ કોણ કહેવાય. સૌથી પહેલા આપણે ઉત્સેધ કોણને સમજીએ. તો ઉત્સેધ કોણ કોને કહેવાય? કોણ એટલે ખૂણો. કોણ કોણ આ કોણ બનાવે છે? આ ખૂણો ઉત્સેધ કોણ અથવા તો અવસેધ કોણ કોણ બનાવે છે? તો દ્રષ્ટિરેખા અને ક્ષૈતિજ રેખા, આ બંને ભેગા મળીને કયો ખૂણો બનાવે છે? ઉત્સેધ કોણ બનાવે છે અથવા તો અવસેધ કોણ બનાવે છે. હવે ઉત્સેધ કોણ કોને કહેવાય? તો જો નિરીક્ષણ હેઠળનો પદાર્થ, બરાબર સમજી લેજો, ક્ષૈતિજ રેખાથી ઊંચે હોય ત્યારે નિરીક્ષણ હેઠળના પદાર્થનો નિરીક્ષણ બિંદુને સાપેક્ષ ઉત્સેધ કોણ એટલે કે દ્રષ્ટિરેખા અને ક્ષૈતિજ રેખાથી બનતો ખૂણો. ચાલો સમજીએ. આ લખાણમાં તમને બરાબર ના ખબર પડી હોય તો માની લો કે આ અવલોકનકાર છે અથવા જોનાર વ્યક્તિ છે અને આ બિંદુ નિરીક્ષણ બિંદુ છે ઓ, અહીંથી જોવે છે વ્યક્તિ. મેં તમને કહ્યું છે કે પૃથ્વીની સપાટીને અહીંયા ઓ જે છે આપણે એને નિરીક્ષણ બિંદુ કહીશું, મેં તમને કહ્યું એ પ્રમાણે. હવે આ ઓમાંથી પૃથ્વીની સપાટીને જે આ સમાંતર રેખા બને એને આપણે કઈ રેખા કહીએ છીએ? ક્ષૈતિજ રેખા કહીએ છીએ. અહીંયા આના અહીંથી સમાંતર જશે એને આપણે કઈ રેખા કહીશું? આ ક્ષૈતિજ રેખા. એટલે અહીંયા આગળ OM જે છે મિત્રો એ ક્ષૈતિજ રેખા છે. હવે આપણે જે વસ્તુ જોવાની છે એ કઈ તરફ છે? ક્ષૈતિજ રેખાથી ઉપરની તરફ છે. એટલે આ જે નિરીક્ષણ બિંદુ છે ત્યાંથી આ વસ્તુને જોવા માટે અથવા તો આ જોડતી જે રેખા બનશે અહીંયા આગળ એને આપણે દ્રષ્ટિરેખા કહીશું. અને દ્રષ્ટિરેખા કઈ જગ્યાએ છે? ક્ષૈતિજ રેખાની ઉપર છે, એટલે આપણે એને દ્રષ્ટિરેખા કહીશું. એટલે આ ઓપી જે છે મિત્રો દ્રષ્ટિરેખા છે અને અહીંયા આગળ આ જે ખૂણો બને છે આ ખૂણો કયો? ખૂણો POM એ વસ્તુ, આ વસ્તુને હું પી કહું, અહીંયા આગળ આ વસ્તુ જે છે એને હું પી કહું તો વસ્તુ પી નો નિરીક્ષણ બિંદુ ઓ આગળનો ઉત્સેધ કોણ છે એમ કહેવાય. ટૂંકમાં ઉત્સેધ કોણ ક્યારે બને? તો ક્ષૈતિજ રેખાથી વસ્તુ ઉપર હોય અને દ્રષ્ટિરેખા ઉપર હોય ત્યારે અહીંયા આગળ દ્રષ્ટિરેખા અને ક્ષૈતિજ રેખા વચ્ચે જે આ બનતો ખૂણો છે મિત્રો એને ઉત્સેધ કોણ કહેવાય.
હવે આપણે અવસેધકોણની સમજ મેળવીશું. અવસેધકોણ કોને કહેવાય? તો નિરીક્ષણ હેઠળનો પદાર્થ, એટલે કે આપણે જે વસ્તુને જોવાની છે, જે વસ્તુનો અભ્યાસ કરવાનો છે, એ ક્ષૈતિજ રેખાની નીચેની તરફ હોય, ક્ષૈતિજ રેખાથી નીચે હોય, ત્યારે નિરીક્ષણ હેઠળના પદાર્થનો નિરીક્ષણ બિંદુને સાપેક્ષ અવસેધકોણ એટલે દ્રષ્ટિરેખા અને ક્ષૈતિજ રેખાથી બનતો ખૂણો. ચાલો આપણે આકૃતિ દ્વારા સમજીએ એટલે વધુ સમજ પડશે. માની લો કે આ અવલોકનકારની આંખ છે, નિરીક્ષણકારની આંખ છે, અથવા તો આપણી આંખ છે જ્યાંથી આપણે જોવાનું છે. અને આ ઓ જે છે મિત્રો એને આપણે નિરીક્ષણ બિંદુ કહીશું, એટલે કે આ બિંદુએથી આપણે વસ્તુને જોવાની છે. હવે આપણને ક્ષૈતિજ રેખા કોને કહેવાય તો ખબર જ છે. અહીંથી પૃથ્વીની સપાટીને સમાંતર આ જે રેખા છે એને આપણે કઈ રેખા કહીએ છીએ? ક્ષૈતિજ રેખા કહીએ છીએ. અને અહીંયા આગળ ક્ષૈતિજ રેખા કઈ છે? OM જે છે એ, આ ON, માફ કરશો, ON જે છે એ ક્ષૈતિજ રેખા છે. હવે આપણે જે વસ્તુને જોવાની છે મિત્રો, એ વસ્તુ ધારો કે આ ક્ષૈતિજ રેખાથી નીચે છે, એટલે કે નીચેની તરફ છે, તો આપણે દ્રષ્ટિ કઈ તરફ કરવી પડશે? નીચેની તરફ. એટલે આપણને દ્રષ્ટિ રેખા ક્યાં મળશે? નીચેની તરફ. એટલે આપણે આ OQ જે છે એને આપણે દ્રષ્ટિ રેખા કહીશું. અને અહીં તમે જોઈ શકો છો કે આ દ્રષ્ટિ રેખા છે ક્ષૈતિજ રેખાની નીચેની તરફ છે, એટલે અહીંયા આગળ આ જે ખૂણો બને છે, કયો ખૂણો? ખૂણો QON. આ જે ખૂણો બને છે એને મિત્રો બિંદુ O આગળનો વસ્તુ Qનો શું કહેવામાં આવે છે? અવસેધકોણ કહેવામાં આવે છે. હવે મિત્રો જ્યારે આ પ્રકરણના આપણે દાખલા ગણીએ ત્યારે આપણી પાસે 6 ત્રિકોણમિતીય ગુણોત્તરો છે, પણ મોટા ભાગના દાખલાઓ જે છે એ બે સૂત્રની મદદથી જ ગણી શકાતા હોય છે. એ તમને હું કહી દઉં ક્યારે કયું સૂત્ર વાપરવું. તો જ્યારે આપણને કર્ણનું માપ આપેલું ના હોય, કર્ણનું માપ જ્યારે કાટકોણ TRIKON બને, આ દાખલાઓમાં કાટકોણ TRIKON જ બનશે, અને કર્ણનું માપ આપણને આપેલું ના હોય અને કર્ણનું માપ શોધવાનું પણ ના હોય, એટલે કે કર્ણના માપની આપણે જરૂર ના હોય દાખલામાં, ત્યારે મોટે ભાગે તમારે ટેન થીટાનું સૂત્ર વાપરવાનું છે. ટેન થીટા બરાબર સૂત્ર છે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. પરિસ્થિતિ પ્રમાણે જુદું સૂત્ર પણ હોઈ શકે છે મિત્રો. આ ઉપરાંત જ્યારે આપણને કર્ણનું માપ આપેલું હોય કે કર્ણનું માપ શોધવાનું હોય, એટલે કે કર્ણની જરૂર હોય દાખલામાં, તો મોટા ભાગના દાખલા સાઇન થીટાનું સૂત્ર જે છે, સાઇન થીટા બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ સૂત્ર વાપરીને દાખલા ગણી શકાતા હોય છે. આમાં થોડોક ફેરફાર કોઈ અમુક દાખલાઓમાં હોઈ શકે છે મિત્રો, પણ મોટાભાગના દાખલા આ બે સૂત્રોની મદદથી જ ગણી શકાતા હોય છે આ રીતે.
આ ઉપરાંત તમારે ખાસ યાદ રાખવાનું છે કે વર્ગમૂળમાં 2નું મૂલ્ય આપણે જરૂર પડે અથવા કહ્યું હોય ત્યારે 1.41 લેવાનું છે અને વર્ગમૂળમાં 3નું મૂલ્ય 1.73 લેવાનું છે જરૂર મુજબ. એ તમને સૂચના આપી જશે. હવે આ પ્રકરણમાં જે સૂત્રો છે એને યાદ રાખવાની તમને હું ટેકનિક અથવા તો ટ્રીક કહી દઉં, ખૂબ મજાની છે, ગમ્મત સાથે તમે યાદ રાખી શકો છો. સાઇન, તમારે સાઇનની જરૂર પડી શકે છે. સાઇનનું સૂત્ર છે સામેની બાજુ છેદમાં કર્ણ. કોસ, કોસનું સૂત્ર છે પાસેની બાજુ છેદમાં કર્ણ અને ટેનનું સૂત્ર છે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો તમે કેવી રીતે યાદ રાખશો? તો સાઇન સાક, સાઇન સાક, સા એટલે સામેની બાજુ અને ક એટલે કર્ણ. આ ખાલી યાદ રાખવા માટેની ટેકનિક છે મિત્રો, આવું કંઈ પુસ્તકમાં આપેલું નથી. કોસ, તો સાઇન શાક, કોસ પાક. આપણે ખેતરની અંદર પાક લઈએ છીએ એની વાત કરું છું. પાસેની બાજુ છેદમાં કર્ણ, એટલે અહીં ચિત્ર નમૂના રૂપ આપ્યું છે પાકનું. સાઇન શાક, કોસ પાક અને ટેન. ટેનમાં શું આવશે મિત્રો? સાપ. ટેનની અંદર આવશે સાપ. સાપા છે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, પણ આપણે યાદ રાખવા માટે ટેન સાપ. આમ સાઇન શાક, કોસ પાક અને ટેન સાપ યાદ રાખીશું, જેથી આ સૂત્રોમાં આપણને ભૂલ પડે નહીં. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો. જો તમારે આવા વધુને વધુ વીડિયો જોઈતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, બીજી એક ખાસ વાત તમને કહું, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એક લિંક આપેલી છે. આ લિંક ખોલીને તમે ધોરણ 1થી 10ની લગભગ બધા જ વિષયોની શૈક્ષણિક રમતો એટલે કે એજ્યુકેશનલ ગેમ પ્રાપ્ત કરી શકો છો.